નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના નરોડા વિસ્તારમાંથી કાયદા અને વ્યવસ્થાને ધજાગરા ઉડાવતા દ્રશ્ય સામે આવ્યા છે, જેમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા જાહેરમાં હથિયારો વડે મર્સિડીઝ કાર ઉપર તોડફોડ કરવામાં આવે છે અને એટલામાં જ એ જગ્યાથી એક પોલીસ વાન પણ નીકળે છે. પણ પોલીસ વાન છે ત્યાં તોડફોડ કરનાર અસામાજિક તત્વો છે તેમના સુધી જવામાં તસદી નથી લેતી અને ત્યાંથી નીકળી જાય છે. અને આ પ્રકારનો ઘટનાક્રમ સામે આવ્યા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી. વિગતે વાત કરીએ તો અજીતસિંહ રાઠોડ નામના જે ફરિયાદી છે તે પોતાની દુકાન બંધ કરીને રાત્રિના સમયે પોતાની સોસાયટીના દરવાજા પાસે ઊભા હતા ને ત્યાંથી સામેથી એક મર્સિડીઝ કાર આવે છે ને તે ડીપર કેમ માર્યું તેમ કહીને ફરિયાદી અજીતસિંહ સાથે માથાકૂટ કરવા લાગે છે ને આટલામાં મર્સિડીઝ કારમાં જે બે આરોપીઓ બેઠા હતા તેમાંથી એક આરોપી ઉતરીને લાકડીનો ફટકો અજીતસિંહને મારે છે ને એટલું જ નહીં, અજીતસિંહને મર્સિડીઝ કારમાં બેસાડીને તેમનું અપહરણ કરીને તે ઘટના સ્થળથી સો મીટર દૂર લઈ જઈને ઢોર માર મારવામાં પણ આવ્યો હોવાની વાત સામે આવી છે. અને મર્સિડીઝ કારના જે આરોપીઓ છે તેમના દ્વારા ધમા બારડ નામના જે આરોપી છે તેને ફોન કરવામાં આવ્યો ને અન્ય એક કાર આવે છે ને તે કારમાંથી ત્રણ જણા ઉતરે છે ને ત્યારબાદ અજીતસિંહ રાઠોડ નામના વ્યક્તિને માર મારવામાં આવે છે. જોકે આ ઘટનાને લઈને ત્યાં અજીતસિંહ રાઠોડના પરિવારને જાણ થતાં તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવે છે, જેમાં ધમા બારડ અને જે મર્સિડીઝ કાર ચાલકો હતા ત્યાંથી તેઓ નાસી જાય છે. ત્યારબાદ આ ઘટનાની શરૂઆત થાય છે, જેમાં નરોડા વિસ્તારમાં મર્સિડીઝ કાર પડી હતી, તેમાં કેટલાક લોકો એટલે કે જે ફરિયાદી છે તેમના જ પક્ષના લોકો હોવાની વાત હાલ કથિત રીતે કહેવાઈ રહી છે. તેઓ દ્વારા એ બાબતની દાજ રાખીને મર્સિડીઝ કાર ઉપર તોડફોડ કરવામાં આવે છે ને આટલામાં જ એ જગ્યાએથી એક પોલીસ વાન પણ ત્યાંથી પસાર થતી હોય છે. પણ પોલીસ વાન દ્વારા જે અસામાજિક તત્વો જે તોડફોડ કરી રહ્યા છે તેમને અટકાવવાનો પ્રયાસ કરવામાં નથી આવતો ને પોલીસ વાન પણ ત્યાંથી નીકળી જાય છે. જેમાં આ ઘટનામાં અજીતસિંહ રાઠોડ નામના જે ફરિયાદી છે તેમણે કૃષ્ણનગર પોલીસ સ્ટેશન ખાતે તેમનું જે અપહરણ થયું, તેમની સાથે જે મારામારીની ઘટના થઈ છે તે મામલે ગુનો પોલીસે નોંધ્યો છે. પરંતુ નરોડા વિસ્તારમાં જે ઘટના બની છે તોડફોડ મામલે, તે મામલે પણ નરોડા પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની તજવીજ હાથ ધરી છે. પરંતુ આ જે સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે વાયરલ વિડીયોએ અમદાવાદ પોલીસની કામગીરી સામે અનેક પ્રકારના સવાલો